આજે આપણે વાત કરવાની છે જે તમારી કોન્સ્ટેબલની પરીક્ષા છે એની અંદર જે ટોપિકમાંથી એક બે પ્રશ્નો પૂછાવાની સંભાવના છે એવો ટોપિક એટલે કે ભાઈ બંધારણીય સુધારા. તમારા સિલેબસની અંદર આ એક અલગથી બંધારણની અંદર ટોપિક જ આપેલ છે, બંધારણ વિષયની અંદર બંધારણીય સુધારા. તો આપણે આની વાત કરીએ તો ભાઈ બંધારણનો જે અનુચ્છેદ ત્રણસો ને અડસઠ છે એ બંધારણમાં જે સુધાર સુધારો કરવાની સંસદની સત્તા અંગેની વાત કરીએ કે ભાઈ બંધારણમાં સુધારા કરવાની સંસદની સત્તા છે એ કયા અનુચ્છેદમાં છે? કે ત્રણસો અડસઠ અંતર્ગત સંસદને સત્તા આપેલી છે બંધારણ દ્વારા કે બંધારણના અનુચ્છેદ ત્રણસો અડસઠ મુજબ બંધારણીય સુધારા કરી શકે. હવે જો બંધારણીય સુધારાને લઈને કેટલાક આઈએમપી ફેક્ટ છે. આ બંધારણીય સુધારા છે ને એ સંસદ કરી શકે, રાજ્યનું જે વિધાનમંડળ છે એને સ્વતંત્ર રીતે આ સત્તા આપવામાં આવેલ નથી. એટલે બંધારણમાં સુધારા કરવાની સત્તા કેની મેરે છે? સંસદ મેરે. અનુચ્છેદ કેટલામાં છે? ત્રણસો ને અડસઠમાં. એના પછી વાત કરીએ તો ભાઈ બંધારણીય સુધારા છે એના માટે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી જરૂરી નથી. એટલે તમારે કોઈ પ્રકારનો બંધારણીય સુધારો કરવો હોય તો એમાં રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવાની જરૂરિયાત નથી. હવે આ બંધારણીય સુધારા અંગેનું બિલ છે આ બંને ગૃહમાં પસાર કરવું પડે, એટલે કે ભાઈ આપણે લોકસભા પ્લસ રાજ્યસભા. તમારે કોઈ પણ બંધારણીય સુધારો ખરડો છે એને પસાર કરવો છે તો એને તમારે બંને ગૃહમાંથી પસાર કરવો પડે, લોકસભા અને રાજ્યસભા. જો કોઈ બંધારણીય સુધારા ખરડો છે એમાં મતભેદ થાય બંને ગૃહ વચ્ચે તો અહીંયા સંયુક્ત બેઠકની જોગવાઈ નથી. એટલે ખાસ યાદ રાખજો, બંધારણીય સુધારાની જે પ્રક્રિયા છે એમાં સંયુક્ત બેઠક અંગેની જોગવાઈ નથી. ત્યારબાદ બંને ગૃહમાંથી માનો કે પસાર થયો તો પસાર થયા બાદ રાષ્ટ્રપતિ પાસે સહી કરવા મોકલવામાં આવે તો રાષ્ટ્રપતિ એ સહી કરવી ફરજિયાત થઈ જાય. એટલે રાષ્ટ્રપતિ બંધારણીય સુધારા ખરડામાં સહી કરવા માટે બંધાયેલા છે. ટોટલ કેટલા પોઈન્ટ થયા? તો કે ભાઈ બંધારણીય સુધારા ત્રણસો અડસઠ અનુસાર સંસદ એમાં બંધારણીય સુધારા કરી શકે. રાજ્ય વિધાનમંડળને સ્વતંત્ર રીતે આની સત્તા આપવામાં આવેલી નથી. હવે તમારે બંધારણીય સુધારા ખરડો સુધારો કરવો તો રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરીની જરૂરિયાત નથી. આ બિલ છે એટલે કે ખરડો છે બંધારણીય સુધારા બિલ એ બંને ગૃહમાંથી પસાર કરવું પડે, એટલે કે લોકસભા અને રાજ્યસભા. જો બંને ગૃહ વચ્ચે મતભેદ થાય તો એમાં સંયુક્ત બેઠકની કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી. બંને ગૃહમાંથી પસાર થાય પછી રાષ્ટ્રપતિ મેરે આપણે સહી કરવા મોકલીએ તો સહી કરવા માટે રાષ્ટ્રપતિ બંધાયેલા છે એટલે ફરજિયાત સહી કરવી પડે. હવે જો બંધારણીય સુધારા છે ને એ અનુચ્છેદ ત્રણસો અડસઠ મુજબ બે રીતે અને એક બીજી રીતે ત્રણસો અડસઠ સિવાયના ટોટલ ત્રણ રીતે થાય. જો પહેલાં તો અનુચ્છેદ ત્રણસો અડસઠ મુજબ કેટલી કયા કેટલી રીતે થાય? તો કે ટોટલ બે રીતે થાય. એક સુધારા છે કે જે વિશેષ બહુમતીથી અને એક સુધારા છે જે વિશેષ બહુમતી ઉપરાંત અડધાથી વધારે રાજ્યોની વિધાનમંડળની મંજૂરી. ટોટલ બે રીતે થાય ત્રણસો અડસઠ અનુસાર, અને ત્રણસો અડસઠ સિવાય છે એ સામાન્ય બહુમતીથી થાય. હવે ત્રણસો અડસઠ અનુચ્છેદ છે એના સિવાયના બંધારણીય સુધારા છે એ કયા છે? તો ભાઈ જો આપણા ભારતની અંદર નવા રાજ્યો છે તો નવા રાજ્યોનો પ્રવેશ હોય અથવા એની સ્થાપના હોય. આના સિવાય વર્તમાન જે રાજ્યો છે તો વર્તમાન રાજ્યો છે એ વર્તમાન રાજ્યોની સીમા, વિસ્તાર, આની અંદર કોઈ પણ પ્રકારના ફેરફાર કરવાના હોય તો આવા સુધારા છે ને એ ત્રણસો અડસઠ સિવાયના બંધારણીય સુધારામાં આવી શકે જે સામાન્ય બહુમતીથી થતા હોય. ત્રણસો અડસઠ મુજબ બે છે, એક વિશેષ બહુમતીથી અને વિશેષ બહુમતી પ્લસ અડધા રાજ્યોથી વધારે વિધાનમંડળની મંજૂરીથી. હવે આ વિશેષ બહુમતીથી કયા કયા સુધારો થાય? તો ભાઈ એક તો મૂળભૂત અધિકારો છે, મૂળભૂત અધિકારો સંબંધિત સુધારા છે. એના સિવાય રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એના સુધારા, અને સામાન્ય બહુમતી અને વિશેષ બહુમતી પ્લસ અડધાથી વધારે રાજ્યોની વિધાનમંડળની મંજૂરી, આ બેની અંદર જે સુધારાનો સમાવેશ થાય એના સિવાયના છે એ તમામ સુધારા વિશેષ બહુમતી થાય. એટલે વિશેષ બહુમતીમાં ટોટલ ત્રણ પ્રકારના, એક મૂળભૂત અધિકારો સંબંધિત, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના જે છે એના એ, અને એના સિવાય આ બે સુધારા છે એમાં જેનો સમાવેશ ન થાય ને એ તમામ સુધારાઓ વિશેષ બહુમતીમાં થાય. ત્યારબાદ ટોટલ આપણે વાત કરી એક તો સામાન્ય બહુમતીથી, એમાં નવા રાજ્યોની સ્થાપના અને પ્રવેશ, જે હાલના રાજ્યો છે એમાં ફેરફાર, વિસ્તારની અંદર સીમામાં ફેરફાર કરવાનો. ત્યારબાદ ત્રણસો અડસઠ અંતર્ગત જે બે રીત છે એમાં પહેલી રીત જોઈ વિશેષ બહુમતીવાળી, એમાં એક મૂળભૂત અધિકારો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, અને એના સિવાય કયા કયા તો કે ભાઈ સામાન્ય બહુમતી અને વિશેષ બહુમતી છે એ બેમાં જેનો સમાવેશ ન થતો હોય ને એવા સુધારાઓ વિશેષ બહુમતીમાં. હવે વિશેષ બહુમતી પ્લસ અડધા રાજ્યથી વધારેની વિધાનમંડળની મંજૂરી, આ જે છે ટોપિક એમાં કયા કયા સુધારાનો સમાવેશ થાય? તો એમાં જે રાષ્ટ્રપતિની ચૂંટણી છે અને એની રીત છે, આવા બંધારણીય સુધારાઓ. પછી સંઘ અને રાજ્યોની સત્તા બાબતના જે સુધારાઓ છે, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બાબતના જે સુધારાઓ છે, આ ઉપરાંત સાતમી અનુસૂચિ અનુસાર જે આપણે યાદી છે, સંઘ યાદી, સમવર્તી યાદી અને રાજ્ય યાદી, તો એ તમામ સુધારાઓ આ ટોપિકની અંદર આવશે. વિશેષ બહુમતી પ્લસ અડધાથી વધારે રાજ્યોની વિધાનમંડળની મંજૂરી. આ માહિતી થઈ તમારી જાણકારી માટેની, ખરેખર બંધારણીય સુધારા શું છે અને આ કઈ રીતે થાય. હવે જે આપણે આગળ વધીએ એ આપણે પરીક્ષા લક્ષી કે જે આપણા પરીક્ષામાં સીધે સીધો પૂછાય, એક અથવા બે પ્રશ્નો પૂછાવાની સંભાવના છે. તો ભારતના મહત્ત્વના બંધારણીય સુધારાની વાત કરીએ, ફટાફટ જોઈશું રિવિઝન સ્વરૂપે. પહેલો બંધારણીય સુધારો ઓગણીસો ને એકાવનની અંદર થયો, જેની અંદર નવમી અનુસૂચિ જે જમીન પ્રકરણ સંબંધિત છે એ જોડવામાં આવી. નવમી અનુસૂચિ પ્રથમ બંધારણીય સુધારા દ્વારા. ત્યારબાદ મહત્ત્વના અહીંયા બંધારણીય સુધારા લીધા, એમાંથી સાતમો બંધારણીય સુધારો ઓગણીસો ને છપ્પનની અંદર. અહીંયા બે કે તેથી વધુ રાજ્યો માટે એક સમાન હાઈકોર્ટ રાખવાની જોગવાઈ, એટલે ભાઈ બે અથવા બેથી વધારે રાજ્યો છે એના માટે એક હાઈકોર્ટની જોગવાઈ, બે અથવા બેથી વધારે રાજ્યો છે તો એના માટે સંયુક્ત રીતે એક હાઈકોર્ટ પણ હોય તો હાલે, એવી જોગવાઈ ક્યાં કરી? તો કે સાતમા બંધારણીય સુધારામાં. અહીંયા આના સિવાય શું સુધારો છે? તો ભાઈ એબીસીડી એટલે કે અ બ ક ડ નામના જે રાજ્યો હતા એને નાબૂદ કરી અને ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી. ઉપરાંત ભાગ સાત છે એ રદ કરવામાં આવ્યો. ત્યાર પછીનો સુધારો છે એકવીસમો બંધારણીય સુધારો, જે આઠમી સં અનુસૂચિ છે બંધારણની અંદર ભાષા સંબંધિત, એમાં સિંધી ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો. ચોવીસમો બંધારણીય સુધારો ઓગણીસો એકોતેર, આ આપણા માટે આઈએમપી થઈ, ઘણીવાર પૂછાઈ ગયેલ છે. તો ભાઈ બંધારણીય સુધારા બિલ છે એમાં રાષ્ટ્રપતિની સંમતિ છે એ ફરજિયાત બનાવી દેવામાં આવી ચોવીસમો બંધારણીય સુધારા ઓગણીસો એકોતેર દ્વારા. એના પછી એકો એકત્રીસમો બંધારણીય સુધારો, તો એકત્રીસમો બંધારણીય સુધારો હું કે લોકસભાની બેઠકો પાંચસો પચીસથી વધારીને પાંચસો પિસ્તાલીસ કરવામાં આવી. ત્યારબાદ ત્રણ છે ને ક્રમમાં યાદ રાખીશું, દસમો, બારમો અને ચૌદમો. દાદરા અને નગર હવેલીનો ભારતમાં કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે સમાવેશ. દાદરા અને નગર હવેલી આવે તો દસમો, દીવ દમણ અને ગોવા આવે તો બારમો, અને પોંડિચેરીનો ભારતમાં સમાવેશ આવે તો ચૌદમો. દસમામાં દાદરા અને નગર હવેલી, દીવ દમણ અને ગોવા બારમો, પોંડિચેરી આવે તો ચૌદમો. ત્યારબાદ સિક્કિમ સંબંધિત બે બે અનુ મહત્વના બંધારણીય સુધારા. પાંત્રીસમો સુધારો હું કહી ભાઈ સિક્કિમનો જે રક્ષિત રાજ્ય છે એનો દરજ્જો સમાપ્ત કરી અને એસોસિએટ સ્ટેટ તરીકે દરજ્જો આપ્યો હતો. અને છત્રીસમો કે જે આપણે વારંવાર પૂછાય, સિક્કિમને ભારતનું પૂર્ણ રાજ્ય બનાવવામાં આવ્યું. એના પછી બેતાલીસમો સુધારો ઓગણીસો ને છોતેર, આને આપણે ખાસ યાદ રાખીશું, લઘુ બંધારણ તરીકે પણ ઓળખવામાં આવે, કેમ કે આમાં ઘણા બધા સુધારાઓ કરવામાં આવ્યા હતા. જો બેતાલીસમો સુધારો ક્યારે ઓગણીસો ને છોતેરમાં કરવામાં આવ્યો, લઘુ બંધારણ કહેવાય અથવા એને મિની બંધારણ પણ કહેવાય. આમુખની અંદર સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને અખંડિતતા જેવા શબ્દો જોડવામાં આવ્યા. મૂળભૂત ફરજોનો ભાગ ચાર એ અને અનુચ્છેદ એકાવન એ જોડવામાં આવ્યો. મૂળભૂત ફરજો સંબંધિત ભાગ કયો છે? ભાગ ચાર એની અંદર મૂળભૂત ફરજોનો ઉલ્લેખ છે. એ ભાગ ચાર એ અને અનુચ્છેદ એકાવન એમાં મૂળભૂત ફરજો છે એનો સમાવેશ કરવામાં આવ્યો. જો રાજ્ય યાદીમાંથી પાંચ વિષયોને સમવર્તી યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, એટલે કે સમવર્તી યાદીમાં સમાવેશ એટલે કે એની જવાબદારી કેન્દ્ર અને રાજ્ય બંનેની હોય. પહેલાં એ રાજ્ય યાદીમાં હતા, એના પાંચ વિષયો છે એને સમવર્તી યાદીમાં લીધા. એક તો શિક્ષણ, જંગલ, વજન અને માપ, જંગલી પ્રાણી અને પક્ષીઓનું રક્ષણ અને ન્યાય વહીવટ. આ પાંચ વિષયો છે એને રાજ્ય યાદીમાંથી સમવર્તી યાદીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષથી વધારી અને છ વર્ષ કરવામાં આવ્યો. બેતાલીસમો બંધારણીય સુધારા અનુસાર લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષથી વધારીને છ વર્ષ કરાયો, જે ચુમ્માલીસમાં બંધારણીય બંધારણીય સુધારા દ્વારા ફરીથી છમાંથી પાંચ કરવામાં આવ્યો હતો.
તો અહીંયા બેતાલીસમાં હું યાદ રાખીશું, લોકસભાનો કાર્યકાળ પાંચ વર્ષથી વધારી છ વર્ષ કરાયો. ભાગ ચૌદ એ એટલે કે આપણે ટ્રિબ્યુનલ છે, આપણે ટ્રિબ્યુનલ બાબતેનો ભાગ ચૌદ એ છે એ ઉમેરવામાં આવ્યો, જેમાં અનુચ્છેદ ત્રણસો એ ત્રેવીસ એ અને ત્રણસો ત્રેવીસ બી ઉમેરવામાં આવ્યો. ત્યારબાદ ચુમ્માલીસમો બંધારણીય સુધારો, જે બેતાલીસમાં બંધારણીય સુધારામાં જે હતી એના એમાં સુધારા વધારા કરવા માટે ચુમ્માલીસમો બંધારણીય સુધારો લેવામાં આવ્યો. મિલકત અને સંપત્તિનો અધિકાર જે મૂળભૂત અધિકાર છે એને દૂર કરી દેવામાં આવ્યો. મિલકતનો જે સંપત્તિનો મૂળભૂત અધિકાર છે એને દૂર કરવામાં આવ્યો. કયા? ચુમ્માલીસમાં બંધારણીય સુધારા અનુસાર. લોકસભાની મુદત છ વર્ષથી પાંચ વર્ષ કરવામાં આવી. બેતાલીસમાં પાંચમાંથી છ કરી હતી, ચુમ્માલીસમાં છ વર્ષથી ઘટાડીને પાંચ વર્ષ કરી દીધી. અનુચ્છેદ ત્રણસો બાવીસ આપણે રાષ્ટ્રીય કટોકટી તરીકે ઓળખીએ, એમાં એક શબ્દ ઉમેરવામાં આવ્યો, બદલવામાં આવ્યો. આમ તો આંતરિક અશાંતિ શબ્દ છે ને એની જગ્યાએ સશસ્ત્ર વિદ્રોહ, શસ્ત્ર વિદ્રોહ શબ્દ શસ્ત્ર વિદ્રોહ શબ્દ ઉમેરવામાં આવ્યો આંતરિક અશાંતિના બદલે. અનુચ્છેદ વીસ અને એકવીસ કટોકટી સમય પર રોકી ન શકાય, આ જોગવાઈ ચુમ્માલીસમાં બંધારણીય સુધારામાં કરવામાં આવી. અનુચ્છેદ વીસ શું કહે તો કે ભાઈ અપરાધોની બાબત છે એમાં દોષ સિદ્ધિ સંબંધે રક્ષણની વાત કરી અને એકવીસમાં જે જીવન જીવવાની સ્વતંત્રતા છે એની વાત કરવામાં આવી. આ બંને અનુચ્છેદ કટોકટી સમયે પર રોકી ન શકાય. ત્યારબાદ બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચ્યાસી પક્ષ પલટા વિરોધી કાયદો લાવવામાં આવ્યો. આ ખાસ કરીને જે એમપી એમએલએ છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટને, એ બધા માટે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જે જવાની પ્રક્રિયા હતી એના સંબંધિત કાયદો પક્ષ પલટા વિરોધી કાયદો લાવ્યો અને દસમી અનુસૂચિ જોડવામાં આવી. એકસાઠમો બંધારણીય સુધારો આપણા માટે આઈએમપી થઈ જાય. એકસાઠમાં બંધારણીય સુધારામાં મતદાનની ઉંમર એકવીસથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી. ત્યારબાદ ઓગણસિત્તેરમો સુધારો છે કે ભાઈ કેન્દ્ર શાસિત ભાઈ કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હી છે એને રાષ્ટ્રીય રાજધાનીનો દરજ્જો આપવામાં આવ્યો. એકોતેરમો બંધારણીય સુધારો આઠમી અનુસૂચિમાં કોંકણી, મણિપુરી અને નેપાળી ભાષાઓ ઉમેરવામાં આવી. કોંકણી, મણિપુરી અને નેપાળી. તોતેરમો બંધારણીય સુધારો આપણે ખબર છે પંચાયતી રાજને સંબંધિત છે, જેને બંધારણીય દરજ્જો અપાયો તોતેરમો બંધારણીય સુધારા દ્વારા. ભાગ નવ અને અનુસૂચિ અગિયાર ઉમેરવામાં આવી છે, બંને પંચાયતી રાજ સંબંધિત છે. ચિમોતેરમો બંધારણીય સુધારો નગરપાલિકાઓને બંધારણીય દરજ્જો અપાયો, ભાગ નવ એ અને અનુસૂચિ બાર ઉમેરવામાં આવી. છ્યાસીમો બંધારણીય સુધારો ઘણીવાર પૂછાઈ ગયો, વર્ષ યાદ રાખજો, છ્યાસીમો બંધારણીય સુધારાનું વર્ષ બે હજાર બે. પ્રાથમિક શિક્ષણને મૂળભૂત અધિકાર બનાવાયો. છ થી ચૌદ વર્ષના બાળકો છે એને મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ કરવામાં આવી. અનુચ્છેદ એકવીસ એ જે મૂળભૂત અધિકાર છે છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ જોડવામાં આવ્યું. મૂળભૂત ફરજો પણ જે આપણે ઓગણીસો છોતેરમાં ઉમેરવામાં આવી હતી એમાં એકાવન એની અંદર અગિયારમી મૂળભૂત ફરજ એટલે કે શિક્ષણ સંબંધિત છે, અગિયારમી મૂળભૂત ફરજ એને જોડવામાં આવી. એટલે ટૂંકમાં છ્યાસીમો બંધારણીય સુધારો છે એ પ્રાથમિક શિક્ષણ લઈને છે, છથી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ સંબંધિત છે. અનુચ્છેદ એકવીસ એ અને અનુચ્છેદ એકાવન એમાં અગિયારમી મૂળભૂત ફરજ ઉમેરવામાં આવી. એકાણુંમો બંધારણીય સુધારો એવું કહે કે ભાઈ મંત્રીમંડળ છે, મંત્રીમંડળ છે એ વડાપ્રધાન સહિત પંદર ટકાથી વધારે ન થવું જોઈએ અને ઓછામાં ઓછા બાર સભ્યો હોવા જોઈએ. એટલે મંત્રીમંડળ, તમને આમાં પ્રશ્ન સીધો પૂછાય અને આગળ ઘણીવાર પૂછાય છે કે કયા બંધારણીય સુધારા અનુસાર એવી જોગવાઈ કરવામાં આવી કે મંત્રીમંડળ વડાપ્રધાન સહિત પંદર ટકાથી વધારે નહીં અને બાર સભ્યથી ઓછું નહીં એવી જોગવાઈ છે. તો એકાણુંમાં બંધારણીય સુધારા અનુસાર, એટલે કે વધુમાં વધુ મંત્રીમંડળ છે ને એ વડાપ્રધાન સહિત પંદર ટકા હોવું જોઈએ કુલ સભ્ય સંખ્યાના અને ઓછામાં ઓછા બાર સભ્યો હોવા જોઈએ. બાણુંમો બંધારણીય સુધારો બે હજાર ત્રણ શું કહે કે ભાઈ બંધારણની આઠમી અનુસૂચિ છે ભાષા સંબંધિત, એમાં બોડો, ડોગરી, મૈથિલી અને સંથાલી ઉમેરવામાં આવી, આ ભાષાઓ ચાર. સત્તાણુંમો બંધારણીય સુધારો કે સહકારી મંડળીઓ સંબંધિત ભાગ નવ બી જોડવામાં આવ્યો. સોમો બંધારણીય સુધારો આપણે ખબર છે ભારત બાંગ્લાદેશ જમીન સરહદ કરાર છે એ સંબંધિત છે, એમાં ભારતે બાંગ્લાદેશને અમુક પ્રદેશ આપ્યા અને બાંગ્લાદેશે અમુક ભારતને આપ્યા. એકસો એકમો બંધારણીય સુધારો છે એમાં જીએસટી સંબંધિત છે. સીધો તમને પ્રશ્ન પૂછાય જીએસટી સંબંધિત સુધારો એકસો એકમો. અહીંયા ત્રણ પ્રકારના જીએસટી આપણે સામાન્ય રીતે છે. સી જીએસટી કેન્દ્ર આધારિત છે, એસ જીએસટી જે રાજ્ય આધારિત છે અને આઈ જીએસટી છે જે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે માલની હેરફેર અથવા ટ્રાન્સપોર્ટ થાય ત્યારે જે લેવાતો જીએસટી છે એ આઈ જીએસટી છે. તો ત્રણ પ્રકારના જીએસટીની વસૂલાત કરાતી હોય, સી જીએસટી, એસ જીએસટી અને આઈ જીએસટી. એકસો બેમો બંધારણીય સુધારો હું કે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગ એનસીબીસીને બંધારણીય દરજ્જો અપાયો. એનસીબીસી રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગને બંધારણીય દરજ્જો ક્યાં આપ્યો? એકસો બેમાં બંધારણીય સુધારા દ્વારા. એકસો ત્રણમો બંધારણીય સુધારો હું કે ઈડબ્લ્યુએસ માટે દસ ટકા અનામત. તાજેતરની એક્ઝામોમાં ઘણીવાર પૂછાઈ ગયો એકસો ત્રણમો બંધારણીય સુધારો ઈડબ્લ્યુએસ છે એને દસ ટકા અનામત અંગેની જોગવાઈ છે. એકસો ચારમો બંધારણીય સુધારો હું કે એસસી અને એસટી જે સમુદાય છે એના માટે અનામત બેઠકો છે એ આગલા દસ વર્ષ સુધી લંબાવી દેવામાં આવી અને એંગ્લો ઇન્ડિયનની જોગવાઈ છે ને એ રદ કરવામાં આવી. એટલે આ સુધારામાં એંગ્લો ઇન્ડિયનની જોગવાઈ લંબાવવાની કોઈ વાત કરવામાં આવી નથી, માત્ર એસસી અને એસટી સમુદાય છે એની અનામત બેઠકો દસ વર્ષ સુધી લંબાવવામાં આવી. એકસો પાંચમો બંધારણીય સુધારો હું કહે તો ભાઈ એસીબીસીની યાદી તૈયાર કરવાની રાજ્ય સરકારની સત્તા છે એને પુનઃસ્થાપિત કરાઈ. એસીબીસીની જે યાદી તૈયાર કરવાની હોય એની રાજ્ય સરકારની સત્તાને પુનઃસ્થાપિત કરવામાં આવી. એકસો છમો બંધારણીય સુધારો બે હજાર ત્રેવીસ એ મહિલા અનામત બિલ હતો. મહિલા અનામત બિલ લોકસભા, રાજ્યસભા, ભાઈ સોરી લોકસભા, રાજ્ય વિધાનસભા અને રાજ્ય રાજધાની જે દિલ્હી છે એની વિધાનસભામાં તમામ બેઠકોના એક તૃતીયાંશ બેઠકો મહિલા માટે અનામત, એક તૃતીયાંશ બેઠકો મહિલા માટે અનામત એટલે કે મહિલા અનામત બિલ છે. એકસો છમો બંધારણીય સુધારો છે, એમાં એસસી એસટી અનામત બેઠકોનો પણ સમાવેશ થાય છે. અન્ય સુધારાની વાત કરીએ તો ભાઈ એક્યાસીમો સુધારો છે એમાં બેકલોગની જોગવાઈ છે અને ચોર્યાસીમો બંધારણીય સુધારો છે એ લોકસભા અને વિધાનસભાની બેઠકો બે હજાર છવ્વીસ સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી ચોર્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા, કે જે ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરીના આધારે હતી. હવે યાદ રાખવા માટે આપણે અહીંયા ટ્રાય કરીએ.
તમારા માટે હેલું થઈ જાય. દસમો બંધારણીય સુધારો દાદરા નગર હવેલી ભારતમાં, બારમો દીવ દમણ અને ગોવા ભારતમાં જોડાણ, ચૌદમો પોંડિચેરી ભારતમાં જોડાણ. આ બધી ભારતમાં કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે જોડાણ. દસમામાં દાદરા અને નગર હવેલી, બારમામાં દીવ દમણ ગોવા, ચૌદમામાં પોંડિચેરી. પાંત્રીસમાં સિક્કિમનો રક્ષિત રાજ્યનો દરજ્જો સમાપ્ત કરવામાં આવ્યો અને છત્રીસની અંદર સિક્કિમને ભારતનું પૂર્ણ રાજ્ય બનાવાયું. બેતાલીસમો બંધારણીય ઓગણીસો છોતેરમો હતો, લોકસભાનો કાર્યકાળ પાંચથી વધારી છ કર્યો. ચુમ્માલીસમો સુધારો ઓગણીસો ઇઠ્ઠોતેર હતો, એમાં ફરીથી છથી ઘટાડી અને પાંચ વર્ષ કરવામાં આવ્યો. એકવીસમો બંધારણ, આ ત્રણ સુધારા છે ને ભાષા સંબંધિત છે કે જે બંધારણની આઠમી અનુસૂચિ છે ને એની અંદર સમાવેશ થયેલી ભાષાઓ છે. પહેલાં તો એકવીસમો છે ને એમાં સિંધી ઉમેરવામાં આવી. એકોતેરમો સુધારા અનુસાર ત્રણ ભાષા કોકણ, કોંકણી, મણિપુરી અને નેપાળી. આને યાદ રાખવા માટે એક સૂત્ર છે કોમન, કોંકણી, મણિપુરી અને નેપાળી, કોંકણી, મણિપુરી અને નેપાળી, એકોતેરમો સુધારો. બાણુંમો બંધારણીય સુધારા દ્વારા ચાર ભાષાઓ બોડો, ડોગરી, મૈથિલી અને સંથાલી. આમાં બોડો માસ, બોડ માસ યાદ રાખી લેવું, બોડ માસ, બોડો, ડોગરી, મૈથિલી અને સંથાલી, ચાર ભાષાઓ ઉમેરવામાં આવી. ત્યારબાદ તોતેરમો સુધારો છે પંચાયતી રાજ સંબંધિત ભાગ નવ ઉમેરાયો. ચિમોતેરમો સુધારો છે નગરપાલિકાઓ સંબંધિત ભાગ નવ એ ઉમેરાયો. સત્તાણુંમો બંધારણીય સુધારો છે સહકારી મંડળીઓ સંબંધિત ભાગ નવ બી ઉમેરવામાં આવ્યો. પ્રથમ બંધારણીય સુધારા દ્વારા નવમી અનુસૂચિ ઉમેરવામાં આવી. બાવનમાં બંધારણીય સુધારા દ્વારા દસમી અનુસૂચિ જે પક્ષાંતર વિરોધી કાયદો છે એટલે દસમી અનુસૂચિ બાવનમાં સુધારા દ્વારા. તોતેરમાં સુધારા દ્વારા અગિયારમી અનુસૂચિ પંચાયતી રાજ સંબંધિત ઉમેરવામાં આવી. ચિમોતેરમાં બંધારણીય સુધારા દ્વારા બારમી અનુસૂચિ નગરપાલિકાઓ સંબંધિત ઉમેરવામાં આવી. આવી જ માહિતી માટે ફોલો કરતા રહો GPSC REVISION. જય હિન્દ, જય.